રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરે IPL 2024માં સતત પાંચમી જીત મેળવી છે. ટીમે વર્તમાન સિઝનની 62મી મેચમાં દિલ્હી કેપિટલ્સને 47 રને હરાવ્યું હતું. તો આ જીત સાથે આરસીબીએ તેની પ્લે ઓફની આશા જીવંત રાખી છે. ટીમ 12 પોઈન્ટ સાથે પાંચમા નંબર પર આવી છે. તો આ સાથે દિલ્હી છઠ્ઠા સ્થાન પર આવી ગયું છે. ગત રોજ એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં દિલ્હીએ ટોસ જીતીને બોલિંગ કરવાનું પસંદ કર્યું હતું, ત્યારે બેંગ્લોરે હોમ ગ્રાઉન્ડમાં 20 ઓવરમાં 9 વિકેટે 187 રન બનાવ્યા હતા, જેના જવાબમાં દિલ્હીની ટીમ 19.1 ઓવરમાં 140 રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. તો આરસીબી માટે રજત પાટીદારે 32 બોલમાં 52 રનની ઇનિંગ્સ રમી હતી, જ્યારે વિલ જેક્સે 41 રન બનાવ્યા હતા. તો વિરાટ કોહલીએ ત્રણ છક્કાની મદદથી 27 રન બનાવ્યા હતા. તો કેમરૂન ગ્રીને 32 રનની અણનમ ઇનિંગ રમી હતી, ત્યારે ખલીલ અહેમદ અને રસિક સલામને બે બે વિકેટ મળવા પામી હતી. તો ઈશાંત શર્મા, મુકેશ કુમાર અને કુલદીપ યાદવને એક એક વિકેટ મળવા પામી હતી. તો દિલ્હીના કેપ્ટન અક્ષર પટેલે 57 રનની ઇનિંગ રમી હતી. તો શાઈ હોપ 29 રન બનાવી આઉટ થતા અને ઝેક ફ્રેઝર મેકગર્કે 21 રન બનાવી આઉટ થયો હતો. તો યશ દયાલને ત્રણ અને લોકી ફર્ગ્યુસનને બે બે વિકેટ મળવા પામી હતી. તો સ્વપ્નશીલ, મોહમ્મદ સિરાજ અને કેમરૂન ગ્રીનને એક એક વિકેટ મળી હતી, ત્યારે બે બેટ્સમેન રન આઉટ થયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.